ડીસામાં પાણી ના આવતા રહીશોનો હોબાળો. અત્યારે ભર ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ડીસા વોર્ડ નંબર છ અને સાતના રહીશો પાણી ન આવતા નગરપાલિકાની કચેરીમાં આવી પાણી માટે હોબાળો કર્યો હતો. હાલમાં ઉનાળાના પ્રારંભે દિવસે ને દિવસે ગરમીનો પારો વધતો જાય છે, તેવામાં વોર્ડ નંબર છ અને નંબર સાતના સરગમ બંગલોજ, રામનગર, શિવનગર અને સાઈરામ બંગલોજ વિસ્તારના રહીશો આજ રોજ ડીસા નગરપાલિકામાં આવી પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી. જો પાણીની સમસ્યા જલ્દી દૂર નહીં થાય તો આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી.
અમારા વોર્ડ નંબર છ અને સાતમાં પાણીની બહુ સમસ્યા છે. પાણી આવતું નથી. નગરપાલિકામાં વારંવાર આવીએ પણ કોઈ વાપરતું નથી અહીંયા. અને અત્યારે ગરમીમાં દરરોજ અમારે ટેન્કર મંગાવવા પડે, પાણી આવતું નથી.
છેલ્લા કેટલા સમયથી આ પરિસ્થિતિ?
ના, લગભગ બાર મહિના બે વર્ષથી આવું ચાલે છે.
અહીંયા તમે રજૂઆત કરવા આવ્યા તો તમને કોઈ મળ્યું અત્યારે?
ના, કોઈ કશું કોઈ જ નહીં મળ્યું.
કેટલી વખત તમે રજૂઆત કરી?
અમે ત્રણ ચાર વખત અહીંયા આવી ગયા.
તો કોઈ હજી સુધી તમારે સોલ્યુશન નથી આવ્યું?
ના, કોઈ સોલ્યુશન નહીં આવે, અમારે પાણી જ નહીં આવતું.
અને કદાચ સોલ્યુશન નહીં આવે તો તમે શું કરશો?
તો અમે હા,
આંદોલન, ઉગ્ર આંદોલન. માટલા લઈને માટલા પડશે, એના નામે આવે
પાણી વગર શું કરવાનું?
અમે વોટ હાલપે છે, હવે વોટે ના આપે.
બસ વોટ નહીં આપવાનો.
ઓકે, શું નામ તમારું?
હોય ત્યારે તો આવી જાય હાથ જોડતા જોડતા, શહેર હાથ ભેગા કરીને.
અમારે સરગમ સોસાયટીમાં લગભગ છ મહિનાથી પાણી આવતું નથી. પીવાનું પાણી ભરતા ભરતા જ પાણી જતું રહેશે. તમારે પાણી વગર કઈ રીતે જનજીવન ખોરવાય, કઈ રીતે રહેવાનું અમારે?
છેલ્લા કેટલા સમયથી પાણી નથી આવતું?
છ મહિનાથી એક્ઝેક્ટ. હા.
કયા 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 વિસ્તારમાં પાણી નથી આવતું?
રામનગર, શિવનગર, સરગમ. તમારે પાણી વગર કઈ રીતે? ટેન્કર કેટલા ખાલી કરવાના અમારે?
દરરોજ ટેન્કર.
અને તો પછી પાણી વેરા ભરવાનો શું મતલબ અમારે? પાણી વેરા ભરવાથી પણ જો પાણી ના આવતું હોય તો પાણી વેરા ભરવાનો કોઈ મતલબ જ નથી અમારે. તો તો પછી ટેન્કર જ નખાવા સારા.
આજે તમે જે રજૂઆત કરવા આવ્યા છો, કોઈ હાજર છે કે નહીં?
હા?
આજે રજૂઆત કરવા આવ્યા છો, કોઈ સાંભળશે કે નહીં?
ના, કોઈ નહીં.
કોઈ આધાર નહીં.
શું નામ તમારું?
પૂજાબેન એસ ગોસ્વામી.
નગરપાલિકાના ચીફ એજ્યુકેટિવ એન્જિનિયર છો, રાઈટ? આ જવાબદારી તમારી છે નૈતિક, આ તમારી ફરજમાં આવે છે. તો આ શું આ પબ્લિકને તરસી મારી નાખવાની છે?
ના ના, એવું કોને કીધું તરસી?
તો પછી તમે તો તમારું શું કહેવું છે, કેટલા દિવસના અંદર આ પ્રશ્નનું સોલ્યુશન આવશે?
જેમ બને એમ ઝડપી અમે આજે
ઝડપી એટલે તમે એક એજ્યુકેટિવ એન્જિનિયર છો, ચાર્જ તમારી પાસે છે, તો તમે હવે એનો જવાબ તો આપો.
છીએ જ, પણ હવે એ
પબ્લિક મરી રહી છે. હા,
હું કેટલા દિવસમાં નિરાકરણ આવી જાય?
કેટલા સમયમાં આવશે?
કેટલા
સમય કહો ઝડપી એટલે બે વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ.
જોઈ લઈએ. અરે મારી વાત તો સાંભળો, પેલા સ્થળ ઉપર ચેક તો કરે શું પ્રશ્ન બને.
તમે લગભગ ચાર દિવસ પહેલા પણ સ્થળ ઉપર ગયા હતા.
ના, હું હમણાં
હે? આ સ- આ તો એક મહિનાથી ચાલુ જ છે.
આ પાણીના બોર બનાવવા માટે કઈ ઘણા સમયથી આ પ્રશ્ન.
હા, એટલે બોરનો પણ પ્રશ્ન છે, જગ્યાનું હાલ કાર્યવાહી ચાલુ છે.
એ હા, છેલ્લા બાર મહિનાથી આ તકલીફ.
પંદર દિવસમાં બોર બની જાય.
એટલે તમારું કેવું એવું છે કે ભાજપને વોટ આલ્યા એટલે પાણી નહીં મળે એવું છે?
ભાઈ, સરકાર એવું બધું અમારી પાસે નથી.
તો પછી જો ભાજપને વોટ આલીને ગુનો કર્યો છે?
ના એટલે પાણી બીજી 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 સોસાયટીમાં પાણી કમ્પ્લીટ જાય સાહેબ.
મોકલું માણસો ચેકિંગ.
આગળની બધી સોસાયટીમાં પાણી કમ્પ્લીટ જાય, ખાલી આમાં જ.
વોર્ડ નંબર છ માં આખી પેનલ આવી ભાજપની.
હા. આગળ અર્બુદા નગર ને ત્યાં પાણી કમ્પ્લીટ જાય સાહેબ. હા,
ચાલુ કરાવીએ.
એટલે એ લોકો અહીંયા એ મકાનો કોક ચાલુ રાખે, એ મકાન ચાલુ પાણી જાય.
બંધ બંધ કર.